આજે JavaScriptમાં પ્રોગ્રામ કંટ્રોલ સ્ટેટમેન્ટ અને લુપ વિશે વાત કરીશું. તો સૌથી પહેલા program control statement. Control statement વાસ્તવમાં પ્રોગ્રામના અમલના પ્રવાહને નિયંત્રિત કરે છે. JavaScript દ્વારા નિયંત્રિત સ્ટેટમેન્ટ નીચે મુજબ છે: if else, switch case, do while loop, while loop, for loop. આ દરેક વિશે વારાફરતી જોઈશું. સૌથી પહેલા if else. If statement એ મૂળભૂત નિયંત્રણ સ્ટેટમેન્ટ છે, જે JavaScriptને નિર્ણયો લેવા અને નિવેદનોને શરતી રીતે ચલાવવાની મંજૂરી આપે છે. સિન્ટેક્સ: if કૌંસમાં એક્સપ્રેશન, છગડિયા કૌંસમાં statements to be executed if expression is true. મતલબ if condition સાચી હશે તો જ કૌંસમાં આપેલા સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થશે. જેમ કે if age greater than 18, જો એજ 18થી મોટી હશે તો જ qualifying for driving message print થશે. ત્યાર પછી સ્વિચ કેસ. સ્વિચ સ્ટેટમેન્ટનું મૂળભૂત કાર્ય મૂલ્યાંકન કરવા માટે શરતી આપવાનું છે અને શરતના મૂલ્યના આધારે અમલ કરવા માટે વિવિધ કેસ આપવાનો છે. જ્યાં સુધી મેચ ન મળે ત્યાં સુધી ઇન્ટરપ્રિટર શરતના મૂલ્ય સામે દરેક કેસને તપાસે છે. જો કંઈ મેળ ખાતું નથી તો ડિફોલ્ટ શરતનો ઉપયોગ કરવામાં આવશે. Syntax: switch expression, case condition 1, statements, break. તે જ રીતે કન્ડિશન 2, સ્ટેટમેન્ટ્સ, બ્રેક અને અંતે ડિફોલ્ટ સ્ટેટમેન્ટ, જેમાં સ્વિચ કેસ ગ્રેડ. અહીંયા કેસ એ, બી, સી દર્શાવેલા છે. એ જ્યાં ગુડ જોબ, બી જ્યાં પ્રીટી જોબ, સી જ્યાં પાસ્ડ. મતલબ ગ્રેડ મુજબ મેસેજ ડિસ્પ્લે થશે. જો કોઈ ગ્રેડ અવેલેબલ ન હોય તો ડિફોલ્ટમાં અનનોન ગ્રેડ મેસેજ ડિસ્પ્લે થશે. આગળ જોઈશું do while loop. Do while loop A while loop જેવું જ છે, ફક્ત કન્ડિશન લૂપના અંતે ચેક થાય છે. આનો અર્થ એ છે કે લૂપ હંમેશા ઓછામાં ઓછી એક વખત ચલાવવામાં આવશે, ભલે શરત ખોટી હોય. સિન્ટેક્સ: do છગડિયા કૌંસમાં સ્ટેટમેન્ટ્સ ટુ બી એક્ઝિક્યુટેડ, બહાર વાઇલ કૌંસમાં એક્સપ્રેશન. મતલબ એકવાર લૂપ એક્ઝિક્યુટ થશે અને પછી વાઇલ કન્ડિશન ચેક કરશે. જેમ કે અહીંયા while count less than 0, મતલબ વેલ્યુ 0થી નાની હોય ત્યાં સુધી do while loop execute થશે. મતલબ ફક્ત એકવાર એક્ઝિક્યુટ થશે, કન્ડિશન ખોટી હોવા છતાં.
ત્યાર પછી વાઇલ લુપ. વાઇલ લુપનો હેતુ જ્યાં સુધી શરત સાચી હોય ત્યાં સુધી સ્ટેટમેન્ટ અથવા કોડ બ્લોકને વારંવાર ચલાવવાનો છે. એકવાર શરત ખોટી થઈ જાય એટલે લુપ બહાર નીકળી જશે. સિન્ટેક્સ: વાઇલ એક્સપ્રેશન કૌંસમાં statements to be executed if expression is true. મતલબ વાઇલ કન્ડિશન સાચી હશે તો જ કૌંસમાં આપેલ સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થશે. જેમ કે અહીંયા while count less than 0, મતલબ કાઉન્ટ 0થી શરૂ કરીને 10 સુધી ન પહોંચે ત્યાં સુધી વાઇલ લુપ વારાફરતી એક્ઝિક્યુટ થશે અને નંબર અને મેસેજ પ્રિન્ટ કરશે. અને અંતે ફોર લુપ. ફોર લુપ એ લૂપિંગનું સૌથી કોમ્પ્લેક્સ સ્વરૂપ છે, જેના મુખ્ય ત્રણ ભાગ છે. લુપ ઇનિશિયલાઇઝેશન, જ્યાં આપણે કાઉન્ટરને પ્રારંભિક મૂલ્યથી પ્રારંભ કરીએ છીએ. ટેસ્ટ સ્ટેટમેન્ટ, જે તપાસ કરશે કે આપેલ શરત સાચી છે કે નહીં. જો શરત સાચી હોય તો લૂપની અંદર આપેલ કોડ એક્ઝિક્યુટ કરવામાં આવશે, અન્યથા લૂપની બહાર આવશે. પુનરાવર્તન સ્ટેટમેન્ટ, જ્યાં તમે તમારા કાઉન્ટરને વધારી અથવા ઘટાડી શકો છો. સિન્ટેક્સ: ફોર કૌંસમાં initialization, test condition, iteration statement કૌંસમાં statements to be executed if test condition is true. મતલબ ટેસ્ટ કન્ડિશન સાચી હશે તો જ કૌંસમાં આપેલા સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થશે. જેમ કે અહીંયા for count is equals to 0, count less than 10 અને કાઉન્ટ પ્લસ પ્લસ. મતલબ 0થી 10 સુધી ફોર લુપ એક્ઝિક્યુટ વારાફરતી થશે અને મેસેજ અને કાઉન્ટ ડિસ્પ્લે થશે. ત્યાર પછી બહાર આવીને લુપ સ્ટોપ્ડ મેસેજ પણ ડિસ્પ્લે કરશે. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.